વડોદરા શહેરના રાજમાર્ગો પર નીકળશે ભગવાન વિઠ્ઠલનાથજીનો ઐતિહાસિક વરઘોડો, નિજ મંદિરે તૈયારીઓ શરૂ કરાઈ. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ આગામી 2 નવેમ્બરના રોજ દેવ ઉઠી અગિયારસે ભગવાન વિઠ્ઠલનાથજીનો પરંપરાગત વરઘોડો નીકળશે, જેને લઈને આજથી નિજ મંદિર માંડવી ખાતે ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. જ્યારે દર વખતની જેમ આ વખતે પણ મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે એને તૂટવા નહીં દે અને યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવશે તેવો આશાવાદ નિજ મંદિરના મહંત હરિઓમ વ્યાસે વ્યક્ત કર્યો હતો.
કહીએ તો વિઠ્ઠલનાથજી ભગવાનનો દેવ ઉઠી એકાદશીનો વરઘોડો 2 તારીખે શહેરના રાજમાર્ગ ઉપર ભક્તોને દર્શન આપવા નીકળશે. વર્ષોની પરંપરા છે કે વડોદરાના ચાર દરવાજાના જે ઐતિહાસિક મંદિરો આવેલા છે, વિઠ્ઠલનાથજી મંદિર, રણછોડજી મંદિર, રામજી મંદિર તેમજ દર્શનજી મંદિર, આ બધાના વરઘોડા ગાયકવાડી સમયથી માળી વચ્ચેથી નીકળે છે. ને આ વરઘોડા કાઢવાની વ્યવસ્થા કહીએ તો કોરોના કાળમાં પણ મહાનગરપાલિકાએ કરી છે, કર્ફ્યુ હોય ત્યારે પણ કરી છે, વરસાદ હોય ત્યારે પણ કરી છે. અને જ્યારે માંડવીનું રિસ્ટોરેશન ચાલતું હતું અગાઉ ત્યારે પણ મહાનગરપાલિકાએ તેમજ જે તે એજન્સી જે કામ કરી રહી હતી એને વ્યવસ્થા આપી હતી. તો આ વર્ષે પણ જે રીતે માંડવીના જર્જરિત પિલ્લરને પ્રોટેક્શન આપવાનું કામ કર્યું છે અને જે રીતે બેરિકેડિંગ કર્યું છે, તો અમને ખાતરી છે કે મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે એને તૂટવા નહીં દે, યોગ્ય વ્યવસ્થા કરશે, બેરિકેડિંગ હટાવશે અને આ 5 દિવસ જે ભવ્યતાથી શહેરના રાજમાર્ગો પર આ ઐતિહાસિક વરઘોડા નીકળે છે એ વરઘોડા કાઢવામાં મહાનગરપાલિકા પૂરેપૂરો સહયોગ આપશે. ગઈકાલે રાત્રે કહીએ તો આ વિસ્તારના અમારા કોર્પોરેટરશ્રીઓ અમને મળવા આવ્યા હતા ને એમને કીધું છે કે અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જાણ કરી છે કે આ વરઘોડા માટે વ્યવસ્થા આપે, તો બહુ સારું કામ કર્યું છે આ વિસ્તારના કોર્પોરેટરશ્રી, કારણ કે એમની ફરજમાં આવે છે કે ઐતિહાસિક વરઘોડા જ્યારે નીકળતા હોય તો જનપ્રતિનિધિ તરીકે જ્યારે અમે તમને ચૂંટી લાવ્યા છે તો આ તમારી ફરજમાં આવે છે કે કોઈ બી તહેવારની જે ભવ્યતાને પરંપરા હોય એ જળવાવી જોઈએ. તો કમિશનરશ્રીને જે એમને ધ્યાન દોર્યું છે તો અવશ્ય કમિશનરશ્રી ઝડપથી આના માટેની કામગીરી કરાવશે અને બધા વરઘોડાની ભવ્યતા અને પરંપરા સચવાય એની પૂરેપૂરી એ વ્યવસ્થા કરશે.
જે પ્રકાર.